એક મિનિટ. આવો મેડમ, અમારે ઓલું મશીનનું એક જરાક જોવું છે. આવો આવો આવો. હવે આ આ એક મશીન છે. આ મશીન જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા, થોડોક આગળ ભર્યો, જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા આ લેબોરેટરી ટેસ્ટિંગનું, આમાં શું માપી શકાય? એસપીઓ ટુ, ટેમ્પરેચર એટલે કે તમારા શરીરનું તાપમાન, અહીંથી બ્લડ પ્રેશર કેટલું છે, આલ્કોહોલ ટેસ્ટ, ઇસીજી અને હિમોગ્લોબિન ટેસ્ટ માપી શકાય એવું લખ્યું છે, હકીકત નથી. કોલેસ્ટ્રોલ માપી શકાશે. તો બ્લડ પ્રેશર માપવા માટે તો સામાન્ય રીતે ડૉક્ટર અહીંયા લગાવીને પેલું હવા ભરે છે, પેલું મશીન આવે છે એનું માપવાનું, એનું નામ ભૂલી ગયો, એને શું કહેવાય? હા, સ્પિગ્મોમેનોમીટર. એ તો આપણો વિષય નથી. તો એનાથી બ્લડ પ્રેશર મપાઈ જાય છે. આલ્કોહોલ ટેસ્ટ, હવે દારૂ પી ગયો હોય એ કંઈ અહીં સરકારી દવાખાને આવીને અહીંયા મશીનમાં ટેસ્ટ કરશે એવું હોય નહીં. ટેમ્પરેચર, તાપમાન માપવા માટે કંઈ મશીનની જરૂર નથી, થર્મોમીટર આવે જ છે. અત્યારે કેટલા બધા નાના નાના મીટરો આવ્યા, પેલું હાથમાં આમ લગાવો તો એ તાપમાન માપી દેશે. એસપીઓ ટુના નાના નાના મશીન છે. ઇસીજી, ઇસીજી લગભગ ગામડામાં કાંઈ એટલું બધું હોતું નથી. આ મશીનની અંદાજિત કિંમત મેં જાણ્યું એ પ્રમાણે પાંચ લાખ રૂપિયા છે. આ ચાઇનીઝ મેન્યુફેક્ચરિંગ મશીન છે, આ ભારતની કંપની નથી. કોઈ જેન્યુન કંઈ સારી કંપની હોય એવું લાગતું નથી, બધું બહારથી સારું દેખાય છે, બાકી આમાં કંઈ છે નહીં. બધું ખૂણામાં પડ્યું છે અને કંઈ કોઈ જગ્યાએ આનો આ ચાલુ નથી, ખુલ્લું જ છે, ક્યાંય ચાલુ બાલુ નથી. બે વર્ષથી પડ્યું છે. જુનાગઢ જિલ્લા પંચાયતમાં આજથી બે વર્ષ પહેલા આખા જુનાગઢ જિલ્લા માટે આવા લગભગ બહુ મોટી સંખ્યામાં પાંચ પાંચ લાખના આવા મશીનો ખરીદવામાં આવ્યા. દવાખાનાવાળાએ માગ્યા નથી, કોઈને કાંઈ ખબર નથી. જિલ્લા પંચાયતે મનસ્વી રીતે પાંચ લાખના એક મશીન એવા સો ખરીદ્યા હોય, બસો ખરીદ્યા હોય, ભગવાન જાણે, હજુ હું જઈશ એમાં. આવા મશીનો ખરીદી ખરીદી, થોડા પાછા ઉભા, આવા મશીનો ખરીદી ખરીદી અને જબરજસ્તીથી બધા સરકારી દવાખાના મૂકી દીધા. જ્યારથી આવ્યા છે ત્યારથી આની પિન કોઈ લગાવી નથી. આ મશીનો બંધ પડ્યા છે. આની પાછળ કરોડો રૂપિયાનું કૌભાંડ જુનાગઢ જિલ્લા પંચાયતે આજથી બે વર્ષ પહેલા કર્યું છે. આ મશીનનો કોઈ ફાયદો નથી, એટલા માટે કે જો કોઈ દર્દીએ ટેમ્પરેચર એટલે કે પોતાના શરીરનું તાપમાન, એસપીઓ ટુ, ઇસીજી કે હિમોગ્લોબિન માપવું હોય તો પહેલા અહીંયા દર્દી આવવાનું, સ્ક્રીન ઉપર પોતાની ડેટા એન્ટ્રી કરવાની છે, મારું નામ આ છે, મારું ગામ આ છે, મારી ઉંમર આ છે, મોબાઈલ નંબર આ છે, એવું બધું નાખવાનું છે. પછી એના મોબાઈલમાં ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા નાખશો, પછી આ મશીન કામ કરશે અને કામ કર્યા પછી સો ટકા સારું કામ નહીં કરે. હિમોગ્લોબિન આ મશીનમાં માપશો તો એની એક્યુરસી એટલે કે ગુજરાતીમાં ચોકસાઈ પચાસ ટકા ચોકસાઈ નથી, કેમ કે ચાઇનીઝ મશીન છે આ તો.
જે હિમોગ્લોબિન માપવાના અતિ આધુનિક મશીનો પેથોલોજીકલ લેબની અંદર હોય છે, એના કરતાં સસ્તું ચાઇનીઝ મશીન પાંચ લાખની કિંમતનું અહીંયા દરેક સરકારી દવાખાનામાં જુનાગઢ જિલ્લા પંચાયતના વહીવટદાર કરતાઓએ મૂક્યું છે. આનો કોઈ ફાયદો, બે વર્ષથી આ મશીન બંધ પડ્યું છે. આ એક દવાખાનામાં નહીં, આખા જુનાગઢ જિલ્લાના સીએચસી સેન્ટરો જે છે, કોમ્યુનિટી હેલ્થ સેન્ટર, એમાં તમામ જગ્યાએ આ મશીન ખૂણામાં પડ્યા છે. તો જુનાગઢ જિલ્લા પંચાયતના વહીવટકર્તાઓએ આજથી બે વર્ષ પહેલા મશીન શું કામ ખરીદ્યા? પાંચ પાંચ લાખનું એક મશીન કોના કહેવાથી ખરીદ્યું? કંપની પાસેથી કેટલો કેટલું કમિશન ખાધું? આ મશીન અહીંયા મૂક્યા પછી આનો કોઈ ફાયદો નથી, તો પાંચ લાખ રૂપિયાના બદલામાં કમિશન કેટલું લીધું? પાંચ લાખમાં ભ્રષ્ટાચાર કેટલાનો થયો? અને આ મશીન કેવી રીતે ગામડામાં કામમાં આવશે? ગામડા માટે આ આ આ મશીનની એક્યુરસી કંઈ નથી. એક્યુરસી એટલે કે માનો કે મારું લોહી લઈ અને જે જેન્યુન મશીનોમાં ચેક કરો તો એમાં લોહીમાં એચબીસી છે એ પેલા રક્તકણો કેટલા છે એ એમાં અલગ બતાવે, આમાં અલગ બતાવે. તો મેં ડૉક્ટરોનો અભિપ્રાય, બીજા અલગ અલગ ડૉક્ટરોનો અભિપ્રાય લીધો કે આ મશીનનું કોઈ કામ નથી, કોઈ ફાયદો નથી, યુઝલેસ છે, ટાઈમપાસ છે, જેન્યુન કંપનીનું જેન્યુન મશીન પણ નથી, વાહિયાત કક્ષાનું આખું મશીન છે. આની અંદર કોઈ પણ પ્રકારના સ્પેસિફિકેશન ક્યાંય લખ્યા નથી. કંપનીનું એક જ સ્ટીકર છે અહીંયા, ફોનિક્સ માઇક્રો સિસ્ટમ. આ મશીન ક્યાં બન્યું છે, કઈ સાલમાં બન્યું છે, એના શું સ્પેસિફિકેશન છે, આની અંદર શું વપરાયું છે, આની એક્યુરેસી કેટલી છે, આ મશીનની પોતાની એક્સપાયરી ડેટ કેટલી છે, આનું મેન્ટેનન્સ કેવી રીતે કરવાનું છે, આ મશીન ચલાવવા માટે શું વ્યવસ્થા, કશું જ આની ઉપર ક્યાંય લખ્યું નથી. આખું મશીન છે, પાછળ બતાવો, આની અંદર કાંઈ લખ્યું જ નથી.